हर माँ बाप का सपना होता है कि उनका बच्चा आगे बढ़े, कुछ बड़ा करे, लेकिन सही स्कूल का चुनाव करना सबसे बड़ा कदम होता है।
तो आइए नारायण विद्यालय में, जहां सिर्फ किताबों की पढ़ाई नहीं, लेकिन बच्चों के आने वाले फ्यूचर को ब्राइट किया जाता है।
यहाँ प्री प्राइमरी से 12वीं साइंस और कॉमर्स की पढ़ाई इंग्लिश और गुजराती मीडियम में उपलब्ध है। साथ ही 12वीं कॉमर्स, इंग्लिश और गुजराती मीडियम के 100% रिजल्ट ने तो कमाल ही कर दिया है।
तो अपने एजुकेशन के सपनों को दो उड़ान और परिवार का नाम करो रोशन।
नारायण विद्यालय, शक्तिनाथ भरूच के संग, क्योंकि एडवांस एजुकेशन का एक ही नाम, नारायण विद्यालय।
ભરૂચ રાજપૂત છાત્રાલય ખાતે આદિવાસી સંમેલન યોજાયું. સાંસદ મનસુખ વસાવાએ તીખા શબ્દોમાં પોલીસ તંત્ર પર આક્ષેપ કર્યા. સત્તામાં રહેલા લોકો પણ માત્ર ભીડ ભેગી કરવા માટે આદિવાસીઓનો ઉપયોગ કરતા હોવાનો આક્ષેપ. ભરૂચ રાજપૂત છાત્રાલય ખાતે ભરૂચ જિલ્લા આદિવાસી સમાજ દ્વારા આદિવાસી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ લોકસભા સાંસદ મનસુખ વસાવાની હાજર રહ્યા હતા અને સંમેલન દરમિયાન તેઓએ તીખા શબ્દોમાં પોલીસ તંત્ર પર આક્ષેપ કર્યા હતા અને આદિવાસી સમાજને સતત હેરાન કરાતા હોવાનો આરોપ લગાવ્યો હતો. સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે આદિવાસી વિસ્તારમાં પોલીસ વારંવાર લોકો પર દબાણ બનાવે છે, સરપંચો અને ગ્રામજનોને પણ બિનજરૂરી રીતે ત્રાસ આપવામાં આવે છે. હું સ્પષ્ટ કહી દઉં છું કે હવે આદિવાસીઓને છંછેડશો નહીં. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આદિવાસી યુવતીઓ સાથે મુસ્લિમ તત્વો દુર્વ્યવહાર કરે છે, ત્યારે કોઈ પણ હિન્દુ સંગઠન તેમની સાથે ઊભું રહેતું નથી. આદિવાસીઓ માટે લડનાર કોઈ નથી. સાંસદે સત્તાધીશોને પણ લપેટમાં લેતાં જણાવ્યું કે સત્તામાં રહેલા લોકો માત્ર ભીડ ભેગી કરવા માટે આદિવાસીઓને વાપરે છે, પણ તેઓના હક્ક માટે કોઈ ચોક્કસ પગલાં નથી લેતા. આ પ્રસંગે આદિવાસી સમાજના અનેક આગેવાનોએ પણ આદિવાસી હક્કો અને હિતોની રક્ષા માટે સરકાર અને તંત્ર સામે કડક નિવેદનો આપ્યા હતા. ભરૂચ રાજપૂત છાત્રાલય ખાતે આયોજિત આદિવાસી સંમેલનમાં મોટી સંખ્યામાં આદિવાસી ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભરૂચ જિલ્લા આદિવાસી કાર્યકર્તાઓનું એક સંમેલન રાખવામાં આવ્યું છે. આ સંમેલન રાખવા પાછળનો એક જ ઉદ્દેશ્ય છે કે ભરૂચ જિલ્લામાં આવતા ઘણા એવા ગામો જે છે, એમાં ખાસ કરીને સરપંચો, આદિવાસી જે સરપંચો હોય છે, એમને સ્વતંત્ર રીતે વહીવટ કરવા દેવામાં આવતા નથી. એ ઉપરાંત આખા જિલ્લામાં જ જે જે કેટલીક ઘટના ઘટે આદિવાસીઓ સાથે, તો પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવે તો પોલીસ સમયસર ફરિયાદ નોંધે ના, ઉલટું ચોર કોટલાને દંડે તેમ આરોપીને એમ કહે છે પોલીસ કે તમે પણ સામી ફરિયાદ આપી દો, ક્રોસ ફરિયાદ. આવા અનેક પ્રકારના આખા જિલ્લાની અંદર અલગ અલગ તાલુકામાં આવા બનાવો બન્યા છે. એ ઉપરાંત જે રાજપારડીની જે ઘટના ઘટી 10-15 દિવસ પહેલાં, નવમા ધોરણની ભણતી છોકરીને એના પર છેડતી કરી શિક્ષકે, એમાં પણ શરૂઆતમાં ફરિયાદ લેવાનું રાજપારડીના પીઆઈએ આનાકાની કરી. ફરિયાદ લેતા હતા પણ ખોટી લેતા હતા. પાછળથી બધાનું દબાણ આવતા એ ફરિયાદ લીધી. એના પહેલાં 5-6 મહિના પહેલાં એ સપનાબેન છોટુભાઈ વસાવા, એને આલિફા બેગમ નામની એક છોકરી વાપીમાં જે હાલ મુંબઈમાં પણ બધે ફરતી હોય છે, એને સોશિયલ મીડિયામાં દોસ્તી કરી અને એના ઘરે આવી એને ઉઠાવી ગઈ અને ત્યાં એ મુંબઈ લઈ ગયા એ છોકરીને, સપનાને. એના પિતાએ ફરિયાદ આપી પોલીસ સ્ટેશનમાં, ડીએસપીને ફરિયાદ આપી, પણ પોલીસે જે પ્રકારની કાર્યવાહી કરવી જોઈએ તે ના કરી. અમારા બધાનું ખૂબ દબાણ પોલીસ પર જતાં પોલીસે સપનાને બોલાવી, પણ સાથે કોણ આવ્યું? સાથે પેલી આલિફા આવી અને પોલીસ સ્ટેશનમાં સપનાના જવાબ બદલે જવાબ આલિફા લખાવે. અને આ કેસમાં પણ આખું ત્યાંના રાજપારડીના પીઆઈ એનું ભીનું સંકેલી લીધું. ઘણા લોકોને એવું કહેવું છે કે એમની સાથે કોઈક ને કંઈક પ્રકારનું સેટિંગ કરી લીધું, કારણ કે આલિફા એક મુસ્લિમ સંગઠન સાથે એ જોડાયેલી છે અને 5થી 7 છોકરીના ઉપાડી જવાના હતા, પરંતુ આ એક જાગૃતિ આવીને બધા પડ્યા એટલે આ એ બચી ગઈ. નિકોરામાં 4-5 મહિના પહેલાં અમારી ભાવનાબેન જિલ્લા પંચાયતની સભ્ય છે, એના ત્યાં લગ્ન પ્રસંગ હતો, તો એ લગ્ન પ્રસંગમાં પીઆઈ નિકોરાના નબીપુરના ગયા અને આખા ઘરમાં રેડ કરી. એને ભાવનાબેનની મમ્મીએ ચંપાબેન જે માજી સરપંચ હતા, રામજીભાઈ પણ માજી સરપંચ હતા, આ લોકોએ કીધું કે અમારા છોકરીના લગ્ન છે, તો પણ પીઆઈ આખા ઘરમાં ગોંધી વળ્યા. અને એ બાજુમાં જ બીજા એક પણ એક સરપંચ હતા અંગારેશ્વરના, મંજુલા સકુબેન, અંગારેશ્વરના સરપંચ સકુબેન, એના ઘરમાં પણ એ રીતના ઘૂસી ગયા, એના ઘરમાં પણ આ રીતના ઘૂસી ગયા અને પોલીસે આખા ઘરમાં રફે દફે કરી નાખ્યું. તો એની પણ જે તે સમયે ડીએસપીને મેં વાત કરી કે તમારી પોલીસ આ પ્રકારનું વર્તન કરે છે, ત્યારે પણ પોલીસે સાંભળવા પૂરતી વાત, ઉપર છેલ્લી વાત સાંભળી અને કોઈને કોઈ રીતે પોલીસ આવા આગેવાનો, સામાન્ય કાર્યકર્તા હોય પણ આવા આગેવાનોને પણ હેરાનગતિ કરે, એટલે અમારા માટે બહુ ગંભીર પ્રશ્ન છે.